વરસાદી પાણીની સમસ્યાને લઈ પાટણમાં વિરોધ પ્રદર્શન. અંબાજી નેળિયા વિસ્તારમાં સતત બીજા દિવસે વરસાદી પાણીની સમસ્યાને લઈ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. ગઈકાલે ભાજપના નેતાઓના ઘેરાવ બાદ આજે પાલિકામાં વિરોધ. વરસાદી પાણી ભરાવાની સમસ્યા મુદ્દે પાલિકાનો ઘેરાવ કર્યો. છેલ્લા 3 વર્ષથી વિસ્તારમાં આ જ પ્રકારની સમસ્યા હોવાનો મહિલાઓએ આરોપ લગાવ્યો. રજૂઆત બાદ પ્રશ્નનું નિરાકરણ ન આવતું હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે. માહી સોસાયટી, સોપાન હોમ્સ, એપોલો નગરની મહિલાઓએ વિરોધ કર્યો. વરસાદી પાણીને કારણે ઘરમાં પુરાઈ રહેવા પણ સ્થાનિકો મજબૂર હોવાની જે આરોપ છે તે સ્થાનિકોએ લગાવ્યા છે. આ બે અલગ અલગ દ્રશ્યો ગઈકાલના અને આજના, કે જ્યાં સતત બીજા દિવસે આ વિરોધ.
પાટણ અંબાજી નેળિયા વિસ્તારની મહિલાઓ છે આજે નગરપાલિકાનો ઘેરાવ કર્યો છે. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે તમામ મહિલાઓ છે તે અંબાજી નેળિયા વિસ્તારની સોપાન સોસાયટી, એપોલો સોસાયટી, તમામ અન્ય 5થી વધુ સોસાયટીની મહિલાઓ છે તેને નગરપાલિકાનો હાલ ઘેરાવ કર્યો છે અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કહી શકાય કે છેલ્લા 3થી 5 વર્ષથી જે વરસાદી પાણી છે ત્યાં સોસાયટી વિસ્તારના માર્ગો તેમજ ઘરોના અંદર ભરાઈ જાય છે, તેને લઈને આ લોકો આ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. સાથે પાલિકા તેમજ કલેક્ટર, ચીફ ઓફિસરને તમામને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેમનું જે કામ છે તે કોઈ કામનું નિરાકરણ ના આવતા આજે મહિલાઓ છે તે નગરપાલિકામાં આવે છે અને રજૂઆત કરવા માટે પહોંચી છે. પરંતુ કહી શકાય કે પાટણ નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસર હાલ કોઈ કારણોસર અહીંયા હાજર ના હોવાના કારણે આજે તમામ મહિલાઓ છે તે હાલ નગરપાલિકાની બહાર છે તે બેસી છે અને તે તમામ બેસીને વિરોધ કરી રહી છે.